જય માતા, કેમ છો યુવાનો? આપણે ટ્રસ્ટનું કામ કરી રહ્યા છીએ રાજસ્થાનમાં. જો આ ગેલેરી બનાવી છે અને તમને બતાવું છું કેવું કામ છે અને હજી તો કામ બાકી છે. જોઈ લો, આ ગેટ બનાવ્યો છે અને આ ગેલેરી બનાવી છે. હજી ગેલેરીમાં ખાસ બાકી છે અને મોસ્ટ ઓફ તો પટી ગયું છે. આગળ પાઇપ પંડાલની ગેલેરી છે અને જો આ પટાવાળી પંચિંગ કરીને ગેલેરી આપણે બનાવી છે. જો આમાં સ્ટાર લાગવાનો છે અને આમાં સ્ટાર લાગવાનો છે. હજી મેટી કાર્પેટ બાકી જ છે અને જે સાધન પાર્કિંગ માટે વ્યવસ્થા હું કરેલી છે એટલે મેટી બનતો નહીં આવે. ને આગળની ભાગે તમને બતાવું છું. અને હજી એક કારીગર તો કામ ચાલુ જ છે. જો આ મારો ગેટ છે ને પૂરેપૂરો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા આવનાર જોવા વિડીયો રોજ એક અપડેટ તો મળશે જ. અને જો પાઇપ પંડાલ અને આપણે મંડપનું કામ કરીએ છીએ એટલે મંડપના ખાસ વિડીયો આવશે. તો એક કારીગર આ બેઠા અને હાલ તો જો દો જ જણા છે અને ત્રણ ચાર જણા બીજી સાઈડ ઉપર ગયેલા છે. હજી સ્ટાર પાડીને તમને પૂરેપૂરો વિડીયો બનાવીશ. ફાઇનલી અમારા સ્ટાર બે તૈયાર થઈ ગયા છે. તમને હું બતાવું જ છું કેવા સ્ટાર લાગે છે. તો દેખી લો, અમારો સ્ટાર બનાવ્યો છે અને એક આ બનાવ્યો. તમે દો જ કારીગર છીએ. કેવું કામ લાગે છે હજી પૂરેપૂરો વિડીયો જોવો હોય તો ગઈકાલે યુટ્યુબ ચેનલમાં આવી જશે. આ નાનો વિડીયો છે અને ઇન્સ્ટાગ્રામની પેજને ફોલો કરજો. પવન ઠાકોર વ્લોગ્સમાં ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો, એમાં નાના નાના વિડીયા આવશે. જય માતાજી, જય સદારામ બાપા. ફાઇનલી આપણું જે મંડપનું કામ કરતા તે તૈયારી થઈ ગઈ છે. તમને હું બતાવું છું કેવું લાગ્યું છે અમારું કામ. પૂરેપૂરું ડેકોરેશન થઈ ગયું છે. તમને બતાવું છું, આ ગેલેરી છે આપણી અને આ ગેટ છે. જો આ કારણથી નથી મેટી વસાઈ, કારણ કે સાધન પાર્કિંગ અંદરથી હોવાના કારણે. દેખી લો, પચાસ ફૂટની ગેલેરી કમ્પ્લીટ હો ગઈ. અથવા આગળ પાઇપ પંડાળ છે. જો પાઇપ પંડાળ હું સાધન પાર્કિંગની વ્યવસ્થા હોવાના કારણે શણગાર તો કર્યો. આ દો કારીગર છે અને આ પાઇપ પંડાળ જો આ બેઠક કરેલી છે આપણે. હજી કામ બાકી જ છે થોડુંક, એક ઘંટાનું કામ છે. જય માતાજી. અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો અને આવનાર વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, સાચી વાત, સાચી વાત, વેરી ગુડ.
મુકેશભાઈ, સાચી વાત? મુકેશભાઈ, સાચી વાત?
Very good.
બંને મુકલો થઈ મુકલો કુર્તી ચાલે શેક ને
મુકેશ ઠાકોર કો તો બી ચાલે.
ચાલે.
શેક ને.
છે છે.
હે હે.